Lok Sabha ચૂંટણી બે હજાર ચોવીસના સંદર્ભમાં ઇન્ડિયા ન્યૂઝની ટીમ આજે bardoli લોકસભા વિસ્તારના તાપી ખાતે પહોંચી છે, જ્યાં વ્યારાની અંદર કેટલાક મહિલાઓ સાથે આજે આપણે વાત કરવા જઈ રહ્યા છે. એ લોકોની સાથે વાત કરીશું કયા મુદ્દે મહિલાઓ વોટિંગ કરશે, એ લોકોના કઈ કઈ સમસ્યાઓ છે અને સરકારથી એ લોકો ખુશ છે કે નથી, કયા પ્રકારના ઉમેદવારોને પસંદ કરશે અને વોટિંગ કરવા પહેલાં એ લોકો કયા કયા મુદ્દાઓને ધ્યાન આપશે. આપણે મહિલાઓ સાથે સીધી વાત કરીશું. આપણી સાથે મહિલા જોડાઈ રહ્યા છે. જે રીતે અત્યારે પર્વ ચાલી રહ્યો છે, લોકસભાની ચૂંટણી દેશનું સૌથી મોટું ઇલેક્શન છે, મહિલાઓ તરીકે આપ શું વિચારો છો કે જે સરકારની છેલ્લા દસ વર્ષની જે કામગીરી છે એ કઈ રીતની રહી છે અને આવનારો જે આ ચૂંટણીનો પર્વ છે એની અંદર મહિલાઓ શું વિચારી રહી છે?
સુધારે છે, સારું, દેશનું સારું થાય એ જ, ને મત એ આપણો જન્મસિદ્ધ અધિકાર છે.
મત જન્મસિદ્ધ અધિકાર છે અને દેશનું સારું થાય એવા ઉમેદવાર અને એવી સરકાર પસંદ કરે છે મહિલાઓ. આપણે અમને પણ પૂછીશું કે જે રીતે અત્યારે ચૂંટણીનો તમામ જગ્યા પર માહોલ ચાલી રહ્યો છે, રાજકીય પક્ષો બધા ઉમેદવારો બધા પ્રચાર કરી રહ્યા છે, કઈ બાબત તમને વધારે પ્રભાવિત કરે છે મતદાન કરવા માટે?
આપણો તો દેશ કેમ આગળ આવે એ જોવાનું છે એમ, એ પ્રમાણે આપણે વોટ કરવો જોઈએ.
બરાબર, દેશ આગળ આવે એનું ધ્યાન રાખી અને વોટિંગ કરવું જોઈએ અને દેશનો વિકાસ, દેશનું ભલું થાય, નાગરિકોની સુખાકારીમાં વધારો થાય એ જોઈને મતદાન કરશે મહિલાઓ. જે પ્રકારની હાલ અત્યારે માહોલ બની રહ્યો છે ચૂંટણીનો, કઈ રીતે તમે પણ જોઈ રહ્યા છો કે રાજકીય પક્ષોમાં જે પ્રકારની પ્રચાર માટેની હોડ લાગી છે, શું વિચારો છો, શું મુદ્દા હોવા જોઈએ, કઈ બાબતોને લઈને મહિલાઓ અત્યારે ઉત્સાહિત છે મતદાન કરવા?
અત્યારની સરકારમાં મહિલાઓ સુરક્ષિત છે, એટલે મહિલાને સુરક્ષાને લઈને વોટિંગ કરવું જોઈએ.
બરાબર, મહિલા સુરક્ષાનો મુદ્દો સૌથી મહત્વનો છે, કારણ કે ઘણી બધી એવી જગ્યાઓ છે કે જ્યાં મહિલાઓ સાથેના ગુનાઓ બનવાની ઘટનાઓ ખૂબ વધુ બને છે, પરંતુ ગુજરાત એક એવું સ્ટેટ છે કે જ્યાં મહિલા સંદર્ભે ગુનાઓ ખૂબ જ ઓછી સંખ્યામાં બને છે અને જે ગુનાઓ બને છે એનું ડિટેક્શન પણ પોલીસ દ્વારા કરવામાં આવે છે અને એને કારણે મહિલાઓ પોતાને સુરક્ષિત મહેસૂસ કરે છે. આ એક ગુજરાતની યુએસબી છે કે મહિલાઓ પોતે મોડી રાત સુધી ગમે ત્યાં ફરવું હોય ફરી શકે છે, જ્યારે કે દિલ્હી જેવી સિટીમાં મહિલાઓ સુરક્ષિત નથી. લોકો મહિલાઓ ઘરેથી બહાર નીકળતા રાત્રે બીવે છે. આપણી સાથે અન્ય મહિલાઓ પણ છે. તમે મતદાન કરવા જવાના છો, મતદાન કરશો એ તો બરાબર છે, પણ એ મતદાન કરવા માટે કઈ એવી બાબતો છે કે જે તમને વધારે સ્પર્શે છે અને તમને મતદાન કરવા પ્રેરે છે અને સાથે સાથે અન્યોને પણ તમે મતદાન કરવા પ્રેરી શકો?
મતદાન એક તો આપણી રાષ્ટ્રીય ફરજ છે. આપણે રાષ્ટ્રહિતમાં મતદાન કરવું જોઈએ. આપણે જો મતદાન કરશું તો જ આપણો દેશ આગળ આવશે અને કોઈ જાતિવાદને આધારે નહીં, પરંતુ રાષ્ટ્રીયતાને આધારે રાખી અને આપણે સૌએ સો ટકા મતદાન થાય એવું કરવું જોઈએ.
હાલ અત્યારે રાજકીય પાર્ટીઓ પણ જે વિસ્તારની અંદર જે જાતિના લોકોની સંખ્યા વધારે હોય એ જાતિના ઉમેદવારોની પસંદગી કરે છે અને એ જ પ્રકારના ઉમેદવારો પણ પોતાના પ્રચાર દરમિયાન પણ પોતાના સમાજનું કે પોતાના એનું ભલું કરવાનું વાત કરીને લોકોને આકર્ષવાનો પ્રયાસ કરતા હોય છે. ત્યારે આ જે રાજકીય પાર્ટીઓની આ જે નીતિ છે કે જાતિવાદને બઢાવો આપવાનું, એ કેટલું યોગ્ય લાગે છે?
એક તો જાતિવાદ એ મતદાન વખતે આવવું જ નહીં જોઈએ. આપણે જોઈ રહ્યા છીએ કે કઈ સરકાર કઈ રીતે કાર્ય કરી રહી છે, તો જાતિવાદને આધારે નહીં પણ લોકહિત અને રાષ્ટ્રીયતાને આધારે મતદાન મતદાન થાય એવું આપણે કાર્ય કરવું જોઈએ.
હજી એક સવાલ હજી એક સવાલ કે હાલ દસ વર્ષથી દેશની અંદર ભારતીય જનતા પાર્ટી અને એનડીએની સરકાર છે, નરેન્દ્ર મોદી શાસન કરી રહ્યા છે. આ વખતે ચારસો પારનો ટાર્ગેટ લઈને ભારતીય જનતા પાર્ટી ચાલી રહી છે, એની સામે એનડીએનું ગઠબંધન થયું છે અને એ લોકો પણ આ ટાર્ગેટ પૂરો ન થાય એ માટે તનતોડ મહેનત કરી રહ્યા છે. તમે શું માનો છો, આ વખતનો ચૂંટણી માહોલ જોઈને તમને શું લાગે છે, કોની સરકાર અને કેમ?
ઓફકોર્સ મોદીજી, કારણ કે મોદીજીની વિચારધારા એ સંઘને પ્રેરિત છે અને સંઘ ક્યારેય પોતાના માટે નહીં પરંતુ લોકહિતના કાર્યમાં જ કાર્ય કરે છે. તેથી ચારસો કે પાર મોદીજી.
તો ચારસો કે પાર મોદી સરકાર મહિલાઓ પણ કહે છે. મહિલા સુરક્ષાની વાત થઈ, અન્ય મુદ્દાઓની વાત થઈ, મહિલાઓ શિક્ષણ અને વિકાસને મુદ્દે વોટિંગ કરશે. આપણી સાથે બીજા પણ મહિલાઓ છે, આપણે એમની પાસે પણ જાણવાની કોશિશ કરીએ કે મહિલાઓને લક્ષી પાછલા દસ વર્ષમાં જે કામગીરીઓ થઈ છે એ કામગીરીઓને લઈને આપ શું માનો છો? આપ સંતુષ્ટ છો પહેલાં તો, અને જો સંતુષ્ટ છો તો હવે પછી કઈ પ્રકારની કામગીરી મહિલાઓ માટે થવી જોઈએ જેનાથી કે મહિલાઓનું પણ ઉત્થાન થાય?
એકદમ સરસ મોદીજી બધા કામ કરે છે અને આવા ને આવી રીતે કામ કરતા રહે એવી અમારી અપેક્ષા છે.
બિલકુલ, મોદી સરકાર પાસે જે પ્રકારની કામગીરી થઈ રહી છે એ જ પ્રકારની કામગીરી થાય એવી મહિલાઓ અપેક્ષા પણ રાખી રહ્યા છે અને જરૂર રાખવી જોઈએ, કારણ કે સરકાર અગર લોકહિતના કાર્યો કરશે તો જ દેશ આગળ વધશે અને તો જ સૌનું ભલું થશે. આપણી સાથે અન્ય મહિલાઓ પણ છે, આપણે એમની સાથે વાત કરીએ. જે પ્રકારની હમણાં બેન વાત કરતા હતા કે સરકારની કામગીરી સંતોષકારક છે અને એ રીતે કામગીરી આગળ પણ થવી જોઈએ, આપનું શું માનવું છે કે જે રીતે આપણા આ વિસ્તારની અંદર કામગીરી થઈ રહી છે એ કેટલી યોગ્ય છે, યોગ્ય છે કે નથી, અને જો નથી તો શું થવું જોઈએ?
નથી એમ તો હું નહીં કહી શકું, છે જ, કારણ કે જે આ તાપી જિલ્લો છે એ ટ્રાઇબલ એરિયો છે અને અહીંયાની મહિલાઓ, બાળકો જે કાયદાનો અભાવ છે, તો જે મોદી સરકાર છે ત્યારથી મહિલાઓમાં અવેરનેસ આવી છે, એમનું એમને પ્રોટેક્શન મળી રહી છે કાયદાને લગતું, કે કદાચ કોઈ ડોમેસ્ટિક વાયોલન્સ થતું હોય કે ફિઝિકલ હેરેસમેન્ટ થતું હોય તો એમાં મહિલાઓ પોલીસ સ્ટેશન સુધી જવા માટે ગભરાતા હતા પહેલાં, કે કોર્ટ સુધી જવા માટે ગભરાતા હતા, પણ સરકારે મહિલાઓ માટે એટલા બધા સેન્ટરો ઊભા કર્યા છે કે એ કોઈ પણ ડર વિના એ પોતાનું પ્રોટેક્શન મેળવી શકે છે અને ત્યાં જઈ શકે છે.
બિલકુલ, મહિલા પ્રોટેક્શન અને મહિલાઓ અંગે થતા જે ગુનાઓ છે એના માટે સરકારે જે નવા નિયમો કાનૂનો બનાવ્યા છે અને જે સેન્ટરો ખોલ્યા છે, મહિલા પોલીસ સ્ટેશનથી લઈને અભયમની જે સેવા છે કે જેમાં મહિલા પોતે એક નંબર ઉપર ફોન કરીને પોલીસની મદદ મેળવી શકે છે. ક્યારેય પણ એમની સાથે કોઈ ગુનાહિત પ્રવૃત્તિ બનતી હોય તો એક ફોનમાં મહિલા પોતે પોતાની સુરક્ષા માટે પોલીસ બોલાવી શકે છે. આ એક સૌથી મહત્ત્વની બાબત છે જે હાલ આ બેન પણ કહી રહ્યા હતા કે મહિલા હાલ સુરક્ષા મહેસૂસ કરી રહી છે અને એ સૌથી મહત્ત્વનો મુદ્દો છે, કારણ કે મહિલા સુરક્ષિત હોય તો જ એ દેશનું જે અર્થતંત્ર હોય કે સામાજિક ઉત્થાન હોય એ થઈ શકે છે. આપણે હજી પણ મહિલાઓ સાથે વાત કરીશું કે જે રીતની હાલ અત્યારે મહિલાઓ માટે આરક્ષણની સુવિધા કરી કે રાજકારણની અંદર તેત્રીસ ટકા મહિલાઓનો હિસ્સો જાહેર કર્યો છે, આવનારા સમયની અંદર મહિલાઓ સંસદની અંદર તેત્રીસ ટકાની સંખ્યામાં જોવા મળશે. મહિલાઓને દરેક ક્ષેત્રની અંદર આગળ આવે એ રીતની વાત સરકાર કરી રહી છે, તો તમે શું માનો છો કે મહિલાઓ માટે થઈ રહેલી કામગીરી યોગ્ય છે કે હજી સારી કામગીરી થવી જોઈએ?
યોગ્ય છે. અને રોજગાર માટે જોવા જઈએ તો મોદી સરકાર સારી રીતે સપોર્ટ કરે છે અને બિનવ્યાજે લોન આપે છે.
મહિલાઓને માટેની જે યોજનાઓ છે, ઘણી બધી ટ્રાઇબલ્સ એરિયાઓની અંદર સખી મંડળોથી લઈને ઘણા બધા મંડળો માટે પણ સરકારી યોજનાઓના લાભો પહોંચાડવાની કોશિશ થઈ રહી છે. આ વિસ્તારમાં પહોંચ્યા છે કે નથી પહોંચ્યા અને આ વિસ્તારની મહિલાઓએ એનો લાભ લીધો છે કે નથી લીધો અમે નથી જાણતા. આપ શું માનો છો કે આ વિસ્તારના મહિલાઓ માટે પણ આવી બધી યોજનાઓનો લાભ પહોંચ્યો છે ખરો?
પહોંચ્યો છે, મળ્યો છે લાભ.
બિલકુલ, તો સરકારી યોજનાઓ જે મહિલાલક્ષી યોજનાઓ, રોજગારલક્ષી યોજનાઓ અને તમામ જે મહિલાઓના વિકાસ માટે, મહિલાઓના ઉત્થાન માટેના કાર્યો, સરકારી કામકાજોથી અહીંના મહિલાઓ સંતુષ્ટ છે અને ફરી પાછી મોદી સરકાર એવું ઈચ્છી રહ્યા છે. કેમેરા પર્સન રવિ વેન્ડે સાથે હું જયેશ સોની, India news, Vyara.